junagadhના માંગરોળમાં સમસ્ત કોળી સમાજ દ્વારા નવરાત્રી રાસોત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં ચોરવાડ, માધવપુર સહિતના વિસ્તારમાંથી કોળી સમાજના અગ્રણીઓ, આયોજકો અને ખેલૈયાઓ જોડાયા. પ્રથમ દિવસે ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા અને અનેક રાજકીય સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં સમૂહ મહાઆરતી, આતશબાજી, ઓપરેશન સિંદૂર અને મશાલ યાત્રા સાથે મહોત્સવની ઉજવણી થઈ.
આજ રોજ માંગરોળ મુકામે માંગરોળ, સીલ, માધુપુર, ઘેડ તેમજ ચોરવાડ માળિયા હાટીના દ્વારા નવરાત્રી મહોત્સવ કોળી સમાજ દ્વારા કરવામાં આવેલો છે. આજ રોજ અમારા જે વીર શહીદ જે ડાભીભાઈ છે એમને આજ શ્રદ્ધાંજલિ આપી છે, તેમજ દેશની અંદર એમની સાથે જે શહીદ થયા છે એમને પણ શ્રદ્ધાંજલિ આપી છે. અને આ કોળી સમાજ મંચ એવો છે કે દરેક સમાજને સાથે રાખીને ચાલવા વાળો છે અને આ મંચ ઉપર જ અમે આજુબાજુના વિસ્તારના અને બધા તાલુકાને સાથે રહી રમી અને કોળી સમાજ આ જ સ્ટેજ ઉપર રમે અને આગળ વધે એવી અમારી લાગણી સાથે અમે આ કાર્ય કરીએ છીએ બધા.
દીકરા દીકરીઓ એક એક જગ્યાએ રમી શકે, સલામત રમી શકે, સારી રીતે રમી શકે અને પોતાનું પરફોર્મન્સ બતાડી શકે અને સમાજમાં એક જાગૃતિ આવે. અને આયોજક દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવે છે આ ગરબી કરવા માટે અને દર વર્ષે આ ગરબીનું આયોજન થાય છે અને દેશમાં જે શહીદો થયા છે એ શહીદોનું સન્માન કરવામાં આવ્યું છે. શહીદો મશાલ યાત્રા કાઢી અને નવરાત્રિની શરૂઆત કરી છે. કોળી સમાજના દીકરા દીકરીઓ આ સ્થળ ઉપર ભાવ અને ભક્તિથી 10 દિવસ સુધી ગરબા રમશે અને આનંદ લેશે.